તો આજે આપણે બનાવવાના છે સરસ મજાના મેથીના થેપલા, જે શિયાળાના સ્પેશિયલ હોય છે. અને આ જે થેપલા છે તમે જોઈ શકો છો એકદમથી સોફ્ટ બને છે. સવારના breakfast પછી લંચ હોય કે ડિનર, બધામાં આ જે thepla છે એ બેસ્ટ ઓપ્શન રહે છે. મુસાફરીમાં પણ તમે બનાવી શકો છો. તો આવો આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો મેથીના થેપલા બનાવવા માટે આપણે લીધી છે તાજી કૂણી મેથી, જેને આપણે સરસ રીતે ધોઈને ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે નાખવાનું છે હળદર અને એની સાથે આપણે નાખીશું લાલ મરચાંનો પાવડર, ધાણાનો પાવડર નાખીશું અને સાથે જ શેકેલા જીરાનો પાવડર પણ નાખી દઈશું. આપણે થોડોક આમચૂર પાવડર પણ નાખશું, તેનાથી ખૂબ જ સરસ અને ચટપટો સ્વાદ આવતો હોય છે. અને સાથે જ આપણે નાખવાનું છે મીઠું. તો મીઠું તમે જેટલું ખાતા હો એ મુજબનું નાખી દેવાનું. એક ચમચી જેટલી અદરક અને લીલા મરચાંની પેસ્ટ નાખી છે. હવે આમાં એક કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરવાનો છે અને અડધો કપ જેટલો આપણે બાજરીનો લોટ ઉમેરીશું. બાજરીના લોટથી આ પરાઠા, thepla તમે જે પણ કહો બહુ જ સરસ લાગતા હોય છે. અને તેની સાથે જ આપણે થોડુંક મોણ નાખી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જેટલો લોટ બાંધતા હો એ મુજબ મેથી અને બીજા મસાલાની જે પ્રમાણ છે તે એ મુજબનું રાખવાનું. તો સરસ રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણે એનું થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું. તો આ રીતે તમારે એકદમ કડક નહીં અને એકદમ ઢીલું નહીં, એવું મીડિયમ હાર્ડ લોટ બાંધી લેવાનો છે. તો હવે આ લોટને આપણે દસથી પંદર મિનિટનું રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ચૂકી છે. હવે એકવાર ફરીથી આ લોટને આપણે સરખી રીતે મસળી લઈશું અને પછી આમાંથી આપણે નાના નાના લુવા બનાવી લેવાના છે. તો આ કણકમાંથી મારા પાંચ લુવા બને છે. તો લુવા બનાવીને આપણે રાખી દઈશું અને પછી આના આપણે thepla વણવાના છે. લઈશું અને એની મદદથી સરસ સરસ ઝીણા ઝીણા જે thepla છે એ આપણે વણી લેવાના છે. તમે ચાહો તો આમાં થોડું તલ પણ ઉમેરી શકો છો. તલથી પણ આ સ્વાદિષ્ટ લાગતા હોય છે. આ વખતે હું ફક્ત સાદા તલ વગરના thepla બનાવી રહી છું. તો આ રીતે બધા thepla તમારે વણી લેવાના છે. હવે આપણે જે thepla છે તેને શેકી લેવાના છે. તો તવો ગરમ કર્યો છે અને તેની ઉપર આપણે સૌથી પહેલે સાદી રીતે thepla શેકી લેવાના છે. એક વાર શેકાઈ જાય એટલે પછી આપણે એમાં થોડું તેલ લગાવીને સરસ રીતે તેલને ફેલાવી દેવાનું છે. તમે ઈચ્છો તો ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તેલથી પણ આ ચોથી જે thepla છે તે બહુ સરસ લાગતા હોય છે.
તો આ રીતે બધા જ થેપલા તમારે શેકી લેવાના છે. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તમારે થેપલાને શેકવાનું છે. હળવે હળવે હાથેથી દબાવવાથી તે બહુ જ ક્રિસ્પી બને છે. તો આ રીતે બધા જ થેપલા આપણે તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અને ક્રિસ્પી બન્યા છે. તો આ જે વિડીયો છે તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરો. તો મળીએ આગલા વિડીયોમાં. Thank you.